નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. એક ગામની વાર્તા, માંસાહારીનો પ્રશ્ન. એક સમયે એક નાનકડું ગામ હતું, જ્યાં લોકો માંસ ખાવાને પોતાનો રોજનો ખોરાક માનતા હતા. તેઓ શિકાર કરતા, પ્રાણીઓને મારી નાખતા અને તહેવારો દરમિયાન તેને ખૂબ જ ધામધૂમથી રાંધતા. પરંતુ એક દિવસ ગામમાં સમાચાર ફેલાઈ ગયા કે ગૌતમ બુદ્ધ ત્યાં આવવાના છે. ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. બુદ્ધના આગમનના દિવસે ગ્રામજનોએ તેમના સ્વાગત માટે એક મોટી મિજબાની તૈયાર કરી. પરંતુ તેના મનમાં એક પ્રશ્ન પણ હતો, શું આપણી માંસ ખાવાની ટેવ ખોટી છે? શું બુદ્ધ તેને પાપ માને છે? બુદ્ધનું આગમન. જ્યારે બુદ્ધ તેમના સાધુઓ સાથે ગામમાં પહોંચ્યા, ત્યારે ગામના વડાએ તેમનું સ્વાગત કર્યું અને તેમને ભોજન માટે આમંત્રણ આપ્યું. બુદ્ધ હસ્યા અને કહ્યું, અન્ન હંમેશા પ્રેમ અને કરુણાથી લેવું જોઈએ. પરંતુ હું તમને એક પ્રશ્ન પૂછું છું, આ માંસ કોની ભેટ છે જે તમે રાંધ્યું છે? ગામના વડાએ માથું નમાવ્યું અને કહ્યું, આ અમે માર્યા તે પ્રાણીઓનો છે. બુદ્ધે કહ્યું, અને તે પ્રાણીના મૃત્યુનું કારણ શું છે? સરદારે જવાબ આપ્યો, અમારી ભૂખ. બુદ્ધની ઉપદેશો, કરુણાનો સંદેશ. બુદ્ધે પ્રેમથી કહ્યું, તમારી ભૂખ સંતોષવી જરૂરી છે, પરંતુ શું તમે ધ્યાનમાં લીધું છે કે તમારી ભૂખને કારણે તમે કોઈ બીજાની ભૂખ, જીવન અને અસ્તિત્વનો નાશ કર્યો છે? કરુણા એ માર્ગ છે જે આપણને બધા જીવો પ્રત્યે દયાળુ બનવા તરફ દોરી જાય છે. એ જ ભાવના શીખવે છે કે જો આપણે આપણી ભૂખ સંતોષવા માટે હિંસાનો આશરો લઈએ, તો આપણે જે શાંતિ અને સંતોષ શોધીએ છીએ તે કેવી રીતે મેળવી શકીએ. ત્રિકાલ દ્રષ્ટિ અને માંસાહાર. ગૌતમ બુદ્ધે તેમના જીવનકાળ દરમિયાન માંસાહાર વિશે ત્રણ મુખ્ય મંતવ્યો રજૂ કર્યા. એક, પ્રાણીની હત્યા ન થવી જોઈએ. બુદ્ધે કહ્યું કે જો કોઈ પ્રાણી કોઈ કુદરતી કારણોસર મૃત્યુ પામ્યું હોય અને તેનું માંસ ઉપલબ્ધ હોય, તો તેને ખાવામાં કોઈ વાંધો નથી, કારણ કે તેમાં કોઈની હત્યાનો સમાવેશ થતો નથી. બે, સાધુઓ અને દાન માંસ. જ્યારે સાધુઓ ભિક્ષા માંગવા જતા, ત્યારે તેઓ કોઈ પણ ભેદભાવ વિના તેમને જે પણ ખોરાક મળે તે સ્વીકારતા. જો માંસનું દાન કરવામાં આવ્યું હતું અને તે કોઈ ચોક્કસ હત્યાના હેતુ માટે કરવામાં આવ્યું ન હતું, તો તે માંસ સાધુઓને સ્વીકાર્ય હતું. પ્રાણીની હત્યાની શંકા. જો એવી સંભાવના હતી કે કોઈ સાધુ માટે જાણી જોઈને કોઈ માંસની હત્યા કરવામાં આવી હતી, તો બુદ્ધે તેને સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો.
ગ્રામજનોનું પરિવર્તન. બુદ્ધના આ ઉપદેશે ગામલોકોને ખૂબ પ્રભાવિત કર્યા. તેણે માંસાહારી ખોરાકને બદલે શાકાહાર અપનાવવાનો સંકલ્પ કર્યો. એક વૃદ્ધ સ્ત્રીએ પૂછ્યું, ભગવાન, માંસ ખાવું એ હંમેશા પાપ છે? બુદ્ધે જવાબ આપ્યો, પાપ અથવા પુણ્યનો આધાર માત્ર ખોરાક નથી. તે તમારા હૃદયની સ્થિતિ અને કૃત્ય પાછળની લાગણી પર આધાર રાખે છે. પરંતુ યાદ રાખો, જ્યાં સુધી તમે હિંસાને સમર્થન આપો છો, ત્યાં સુધી તમે સંપૂર્ણ શાંતિ અને કરુણા મેળવી શકતા નથી. અવતરણ ચિહ્ન. બુદ્ધનો પરિપ્રેક્ષ્ય, માંસાહાર અને શાકાહારનું સંતુલન. બુદ્ધે માંસ ખાવાની સંપૂર્ણ નિષેધ નથી કરી, પરંતુ શીખવ્યું કે સૌથી મહત્વની બાબત એ છે કે કરુણા અને અહિંસાનું પાલન કરવું. તેમનું ધ્યાન હંમેશા આંતરિક શુદ્ધિ પર હતું, બાહ્ય આચાર પર નહીં. તેમની આ ઉપદેશ આપણને એ વિચારવા મજબૂર કરે છે કે શું આપણી આદતો અને ઈચ્છાઓ ખરેખર આપણા આત્મા અને સમાજ માટે ફાયદાકારક છે. બુદ્ધે માંસ ખાનારાઓને પાપી કહ્યા ન હતા, પરંતુ તેમને વધુ દયાળુ વિચારો અને ક્રિયાઓનો માર્ગ બતાવ્યો હતો. ઉપસંહાર, એક નવી શરૂઆત. બુદ્ધના ઉપદેશોથી પ્રેરિત થઈને ગામના લોકોએ માંસાહારી ખોરાકનો ત્યાગ કરવાનું શરૂ કર્યું. તેમણે શાંતિ અને કરુણાનું જીવન અપનાવ્યું. ધીરે ધીરે ગામ એક એવી જગ્યામાં પરિવર્તિત થયું જ્યાં દરેક જીવને રહેવાનો અધિકાર આપવામાં આવ્યો. બુદ્ધનો સંદેશ કે જીવનમાં કરુણા અને અહિંસા એ સાચા સુખનો માર્ગ છે, એ માત્ર ગામ માટે જ નહીં, પરંતુ સમગ્ર માનવતા માટે એક અમૂલ્ય પાઠ બની ગયો. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.